મિત્રો આશાપુરા પદયાત્રામાં મિત્રો તમને કેમ્પ તો મિત્રો ઘણા બધા જોયા છે, પણ આપણે આજે તમને દેખાડશું મિત્રો જય શ્રી આશાપુરામાં પદયાત્રી કેમ્પ કાનપર ગામ અને સોખડા ગામ દ્વારા મિત્રો જો આ સરસ મજાનું કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે. આ હાઈવે ઉપર જ મિત્રો જો માળિયાની નજીક જ આ કેમ્પ છે. જો આપણે તમે જોઈ શકો છો આ બાજુ માળિયા આવે છે ને આપણે હાઈવે ઉપરથી મિત્રો જો સરસ મજાનો કેમ્પ તમને દેખાડી રહ્યા છીએ. નાનો એવો કેમ્પ છે પણ મિત્રો જો સેવાથી આખો ભરપૂર છે. અને સૌથી પહેલાં આપણે માતાજીને તમને મિત્રો જો દર્શન કરાવશું. જો આપણે આશાપુરા માતાજીના દર્શન કરશું અને સરસ મજાની સેવા સાથે મિત્રો જો પ્રસાદીનું પણ અહીંયા આયોજન કરતા હોય છે અને સરસ મજાની મિત્રો જો મેડિકલ સેવા પણ મિત્રો જો અહીંયા અપાતી હોય છે. તમને દેખાડી દઉં જો અત્યારે કોઈને હાથ પગનો દુખાવો થતો હોય, માલિશ કરવી હોય તો અહીંયા જ મિત્રો સેવા બધી કરવામાં આવતી હોય છે. અને સરસ મજાના મિત્રો જો ગાદલા પાથરીને બધા જો અત્યારે બધા પ્રસાદી લઈ લીધી છે અને પ્રસાદી લઈને બધા જો મિત્રો પદયાત્રીઓ આરામ કરી રહ્યા છે. અને સરસ મજાનું જો મિત્રો ડોમ ઊભું કરવામાં આવ્યું છે. અને અત્યારે માતાજીની આરતી પૂરી થઈ ગઈ છે અને પ્રસાદી પણ મિત્રો જો ચાલુ છે. અત્યારે દેખાડું જો આ બધા જેમ જેમ પદયાત્રીઓ મિત્રો આવતા જાય ને એવી રીતે જ પદયાત્રીઓ મિત્રો જો બધા પ્રસાદીનો લાભ લેતા હોય છે. તો મિત્રો હવે આપણે તમને આગળ પ્રસાદી વિભાગ દેખાડશું તો તમને જો સરસ મજાની પ્રસાદીનું આયોજન અત્યારે થઈ ગયું છે. જો આજની પ્રસાદીની વાત કરું તો મિત્રો જો મોહનથાળ, લાડવા, ચોરીનું શાક, બટેટાનું શાક અને રોટલી રોટલા અને કઢી ખીચડીની મિત્રો જો આજ પ્રસાદી આપવાની છે. સરસ મજાના બધા જો સ્વયંસેવક સભ્યો અત્યારે સેવામાં જોડાયેલા છે. અને પાછળની બાજુ મિત્રો તમે જે જોઈ રહ્યા છો તે રસોડા વિભાગ છે, તો તે પણ તમને થોડી વારમાં દેખાડશું મિત્રો. જો કાનપર ગામનું મિત્રો થાન સુરેન્દ્રનગર જિલ્લાનું આ સેવા કેમ્પ છે. સોખડા ગામના સભ્યો અને કાનપર ગામના સભ્યો મિત્રો જો સેવા કેમ્પનું આયોજન કરતા હોય છે. બરોબર માળિયા હાઈવેથી અને આ બાજુ માળિયા હાઈવે છે મિત્રો. જો આ કેમ્પ તમને દેખાડી રહ્યા છે તે રાતના દ્રશ્યો. જો મિત્રો તમે જોઈ શકો છો કાનપર ગામ અને સોખડા ગામના મિત્રો જો બહેનોના સભ્યો અત્યારે જો રસોડા વિભાગમાં ગરમ ગરમ રોટલાની પ્રસાદી આપી રહ્યા છે અને સરસ મજાની મિત્રો જો સેવા કરી રહ્યા છે. દેશી ચૂલા ઉપર મિત્રો જો આવી રીતે રસોઈ બનતી હોય છે ચૂલામાં, તમે જે જોઈ રહ્યા છો મિત્રો જો આ બધા મિત્રો બહેનોના સભ્યો છે જે અત્યારે રસોડામાં સેવા આપી રહ્યા છે. જો અત્યારે રસોડું ચાલુ જ છે અને પ્રસાદીની પણ મિત્રો શરૂઆત થઈ ગઈ છે.
અસલ મસ્તી નો હો, મોજે મોજે હો.
જય માતાજી માળી.
જય માતાજી, જય માતાજી, જય મઠવાળી, જય મઠવાળી.
જો અત્યારે જો માળી લોટ બાંધી રહ્યા છે. કાનપર ગામ અને સોખડા ગામના સભ્યો છે અને સરસ મજાની જો અત્યારે પ્રસાદી ચાલુ જ છે. કઢી ખીચડી શાક અને આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો કાચું કરિયાણું બધું પડ્યું છે. અને આપણે છે અત્યારે જો હાઈવે ઉપર મિત્રો તમને દ્રશ્ય દેખાડી રહ્યા છો અને આપણે આ બાજુ માતાજીના સેવાનો કેમ્પ છે. તો આપણે સંપૂર્ણ માહિતી આપશું અને અહીંયાના સભ્યો સાથે પણ વાત કરીને તમને દેખાડશું.
મિત્રો, આપણી સાથે છે અત્યારે દેવજીભાઈ, જે કાનપર અને સોખડા ગામના જે સેવા કેમ્પ અત્યારે જે ચાલુ છે તેમના સભ્ય છે. તો થોડીક કેમ્પની માહિતી પણ આપણે તેમની પાસેથી લેશું. દેવજીભાઈ, જે અત્યારે જે માતાના મઢે જે પદયાત્રા ચાલુ છે, તો તમારો જે સેવા કેમ્પ છે તે તેમની થોડીક ટૂંકી માહિતી આપશો?
સેવા કેમ્પમાં તો આપણે રહેવાની સુવિધા છે, રાતની ખાવા પીવાની, ચા પાણી, નાસ્તો, પદયાત્રાની રોકાવાની ફૂલ સુવિધા છે. કોઈ પણ જાતની તકલીફ ન પડે એવી હતી અમે વ્યવસ્થા કરી.
અને તમારા જે સેવા કેમ્પ છે એમાં કેટલા સભ્યો અત્યારે સેવા આપે છે?
સભ્ય અમારે 40-50 માણસ સભ્ય છે.
50 જણા સભ્ય છે.
હા, 40-50 સભ્ય.
અને અત્યારે જે પદયાત્રા ચાલી રહી છે તો આપણું જે કેમ્પ છે એ આવે, થોડાક દર્શકોને માહિતી આપી દો.
મોરબી તાલુકો અને મોરબીથી 25 કિલોમીટર, માળિયાથી 7-8 કિલોમીટર,
મોરબીથી કેટલું થાય? મોરબીમાં અને માળિયાથી? મોરબીથી મિત્રો આ 25 કિલોમીટર હાઈવે ઉપર કેમ્પ આવે છે અને માળિયાથી 7 કિલોમીટર કેમ્પ શ્રી સોખડાના પાટિયા, સોખડા ગામનું જે પાટિયું આવે છે.
સોખડાના પાટીએ. હા, સોખડાના પાટીએ.
અને પ્રસાદીમાં તમે કઈ કઈ પ્રસાદી આપો?
પ્રસાદીમાં સાદું લાડવા, મોહનથાળ, તે પછી રોટલા, શાક, ખીચડી, કઢી, દાળ ભાત, ભજીયા.
અને માતા આ કેમ્પ છે એ કેટલા દિવસ સુધી ચાલુ રહેશે માતાજીની પદયાત્રા?
કેમ્પ તો જ્યાં લગીન પદયાત્રી નીકળે ત્યાં લગીન, બાકી 6-7 દિવસ તો રહીએ જ છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે વડીલો અને નાના મોટા બધા ભાઈઓ અત્યારે જો સેવા કેમ્પમાં જોડાઈ ગયા છે અને સરસ મજાની પદયાત્રા ચાલે છે અને બધા લોકો સેવા કરતા હોય છે. તો આપણે પણ માતાજીના આશીર્વાદ સાથે બધાને શુભકામના આપશું અને જે શ્રદ્ધાળુઓ જે અહીંયા આવતા હોય છે અને માતાજીને પ્રસાદીનો લાભ લેતા હોય છે.
આવો કામ નહીં કરાવી દે.
મિત્રો, આપણી સાથે છે અરવિંદભાઈ, તો થોડીક વિસ્તૃત માહિતી પણ તેમની સાથે લેશું. અરવિંદભાઈ, શું કહેશો સેવા કેમ્પ વિશે?
આ સેવા કેમ્પ અમારે લગભગ 13 વર્ષથી અહીં ચાલુ છે, જે કાનપર ગામ અને સોખડા ગામ સંયુક્ત ઉપક્રમ અહીં રાખવામાં આવે છે.
સોખડા ગામ ને કાનપર ગામ
હા, 13 વર્ષથી.
13 વર્ષથી.
હા
અને સુરેન્દ્રનગર જિલ્લાનું જે કાનપર ગામ આવે,
હા, સુરેન્દ્રનગર જિલ્લાનું થાનગઢ તાલુકાનું કાનપર ગામ છે, તરણેતર રોડ ઉપર આવેલું છે.
બરાબર.
ત્યાંથી અમે આવીએ છીએ દર વખતે.
અને તમારા સભ્યો જે છે એ બધા આખા કાનપર ગામના અને સોખડા ગામના બધા?
હા, બે ગામના સંયુક્ત ઉપક્રમે રાખવામાં.
બરાબર છે.
તે સિવાય સવારથી અહીં નાસ્તો ચાલુ થઈ જાય, ભજીયા છે, પાપડી છે, જલેબી, ચા પાણી, અને 9 વાગ્યા સુધી નાસ્તો હોય.
હા,
ત્યાર પછી જમવાનું ચાલુ થઈ જાય, શાક, રોટલી, દાળ ભાત, છાશ.
બપોર
અને સાંજે જમવાનું જ હોય, સાદું ખીચડી, કઢી, શાક, સાત્વિક ભોજન હોય છે.
સાત્વિક ભોજન બધા.